તાપી જિલ્લાના હરદોલી નજીક નવા બ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ બ્રિજ પાસેના કાચા રસ્તા પરથી ઉડતી ધૂળે વાહન ચાલકો અને મુસાફરોને તકલીફ પડી છે. ધૂળ આંખમાં જવાથી અને રસ્તો ન દેખાતા જોખમ વધી રહ્યું છે. સ્થાનિકો કોન્ટ્રાક્ટરને રસ્તા પર પાણી છાંટવાની માંગ કરી રહ્યા છે. તાપી જિલ્લા નિઝર તાલુકાના હરદુલી ગામ પાસેનો માઇનોર બ્રિજને તોડી નવો બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ વાહનો કે અવરજવર કરતા લોકો માટે જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે રસ્તા પરની ઉડતી ધૂળથી વાહન ચાલકો અને અવરજવર કરતા લોકો માટે પરેશાની બની છે. રસ્તા ઉપરથી પસાર થતા લોકોને ઉડતી ધૂળ આંખોમાં અને સામેથી આવતું વાહન જોવામાં તકલીફ થઈ રહી છે. નવો બ્રિજ તો બનશે એ વાત બરાબર છે, પરંતુ કાચા રસ્તા પર ઉડતી ધૂળ લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. બ્રિજ પાસે અવરજવર કરતા લોકો માટે બનાવવામાં આવેલા કાચા રસ્તા પર પાણી ન છાંટવાને કારણે મુસાફરોને મુશ્કેલી થઈ રહી છે. જેથી કરીને બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટરે કાચા રસ્તા પર પાણી છાંટે, જેથી કરીને રસ્તા ઉપરથી પસાર થતા લોકોને મુશ્કેલી ન થાય. તેથી રસ્તા પરની ઉડતી ધૂળથી વાહન ચાલકો અને અવરજવર કરતા લોકોને રાહત મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી.